તો પશુપાલક ભાઈઓ, ઘણા બધા પ્રયોગ કરી લીધા, ઘણા બધા ઘરેલું ઉપાય પણ વાપરી લીધા, પણ હજુ સુધી આપણા પશુનું દૂધ વધ્યું નથી દોસ્તો. તો તેનું એક એ પણ કારણ હોઈ શકે છે કે આપણા પશુના પેટના કીડા, જેને કરમિયા કહે છે, કૃમિ કહે છે કે પેટના કીડા પણ તેને કહે છે. તો દોસ્તો, આ પેટના કીડા સાફ કરવા માટે આજે 3 ઘરેલું ઉપાય લઈને આજનો વીડિયો આ બનાવેલો છે દોસ્તો. તો વિડીયોને એન્ડ સુધી રહો અને આ ત્રણે ત્રણ ઉપાય જાણીને જાઓ દોસ્તો. પશુના પેટના કીડા હોવાથી પશુનું દૂધ ઉત્પાદન પણ ઘટી જાય છે દોસ્તો, અને આપણું પશુ દુબળું પતળું રહે છે. ગમે તેટલું તમે ખોરાક ખવડાવો તો પણ પશુ તમારું સારું થતું નથી અને તમારા દૂધ ઉત્પાદનમાં પણ ઘટાડો થઈ જાય છે દોસ્તો, જેથી કરીને તમને આર્થિક નુકસાન પણ ઘણું ઉઠાવવું પડે છે દોસ્તો. વધારે પડતા થઈ જાય પશુના પેટમાં તો પશુનું મૃત્યુ પણ થઈ જાય છે દોસ્તો. જો તમારા પશુના નાના બચ્ચાને પણ આવા પેટના કીડા પડ્યા હોય તો તેનું મૃત્યુ જલ્દી થઈ જાય છે દોસ્તો. તો આજે એવા સરસ 3 મજાના ઘરેલું ઉપાય આપણે જાણીશું, જેથી આપણે આપણા પશુના પેટના કીડા મારી શકીએ દોસ્તો, અને આપણા પશુનું દૂધ ઉત્પાદન અને આપણા નાના બચ્ચાને પણ જલ્દી વિકાસ થાય તેવા જ આપણે 3 ઘરેલું ઉપાય જાણીશું દોસ્તો. તો આ 3 ઘરેલું ઉપાયમાંથી સૌથી પહેલો દોસ્તો છે તે જે આપણે આપણી આજુબાજુની વનસ્પતિ, જેમાં મુખ્યત્વે લીમડો બધાના ઘર આંગણે હોય જ છે દોસ્તો. તો આ લીમડાથી આપણા પશુના પેટના કીડા આસાનીથી દોસ્તો મારી શકીશું દોસ્તો, અને તમારા પશુનું દૂધ ઉત્પાદન પણ વધારીશું. તો આને કેવી રીતે ખવડાવવાનું છે તે પણ જાણી લઈએ દોસ્તો. આપણે 1 કિલો આપણે લીમડાના પાન લઈ લેવાના છે દોસ્તો. લીમડાના પાન આપણે સવારમાં જ આપણા પશુના દૂધ આપણે દોઈ અને પછી આ 1 કિલો લીમડાના પાન આપણે ખવડાવી દેવાના છે દોસ્તો. આવું તમારે 10 દિવસ સુધી કરવાનું છે. દરરોજ સવારમાં 1 કિલો પાન આપણે આપણા પશુને ખવડાવીશું, જેથી તે પશુના પેટના કીડા બહાર નીકળી જશે દોસ્તો. બીજો ઘરેલું પ્રયોગ છે દોસ્તો, એ આપણે ખાસ નાના પશુના બચ્ચા માટે છે દોસ્તો. કેમ કે પશુના નાના બચ્ચા હોય તે આપણે લીલો ચારો અથવા તો લીમડાના પાન ખાઈ શકતું નથી દોસ્તો. તો તેની માટે છે આપણે જે બજારમાં લીમડાનું તેલ મળે, દેશી લીમડાનું તેલ, તમે સાઈડમાં તેને ફોટો જોઈ શકો છો દોસ્તો. તો આ લીમડાનું તેલ આપણે નાનું બચ્ચું હોય, ગાયનું બચ્ચું હોય કે ભેંસનું બચ્ચું હોય, તો તેને આપણે જ્યારે પણ આપણા પશુનું દૂધ તેને પીવડાવીએ ત્યાર પછી તેને 10થી 15 ml આપણે આ પશુના બચ્ચાને લીમડાનું તેલ પીવડાવી દેવાનું છે દોસ્તો. તો આવું તમારે 10 દિવસમાં એકવાર કરવાનું છે દોસ્તો. તો આનાથી પણ નાના બચ્ચાના પેટના કીડા નીકળી જશે.
અને મિત્રો, ત્રીજી જે વસ્તુ છે તે તમારા પશુપાલનમાં તમે તેનો ઉપયોગ કરતા જ હશો, જેનું નામ છે સરસો. આપણે ગુજરાતીમાં તેને સરસિયું પણ કહે છે, જે રઈનું તેલ આવે છે. તે આપણે આપણા પશુપાલનમાં જ્યારે પણ પશુ વિયાય ત્યારે તેને ખવડાવવામાં તેનો ઉપયોગ કરીએ છીએ દોસ્તો. તો આ તમારે દિવસ દરમિયાન 50 ગ્રામ તમારે તમારા પશુને ખવડાવવાનું છે, જેથી કરીને પણ તમારા પશુના પેટના કીડા મરી જશે દોસ્તો. તો આ હતા 3 પશુના પેટના કીડા મારવાના ઘરેલું ઉપાય દોસ્તો. જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂર દબાવજો દોસ્તો, જેથી કરીને તમને મારા આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ આપણે આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.